આ ઉઠતા હોય એમ કે મોઢામાં ઉડાય ને આવી રીતે ઉઠાડાય. પણ જો તો ખરા 8માં 5 બાકી છે, તમને કીધું નતું. પણ આવી રીતે ઉઠાડાય. 20 વર્ષ પહેલા આવી રીતે કાનમાં ગીત ગાતી હતી, અંગૂઠો મરડીને પીઉન જગાડે. હવે આમ હોય આવ નથી રહેવું તારી હારે. તો શું કરશો? છૂટા છેડા લેવા. આ તો જાન લઈ ગયો નહીં, હા મેં લોન ઉપર મારે જ મકાન લે, 2 લાખની લોન હાટું તમે મારા નામે ફ્લેટ લીધો છે, સબસિડી you know. ઓલા ને બોલતા બોલાઈ ગયું છૂટા છેડા કાગળે. એ વળી વકીલ સાહેબ પાસે ગયો, ત્યાં આવડે વળી ત્યાં ઉંમરે ઉભેલી ઊંધી હાવણી પકડીને. પરણેલા પુરુષોને નમ્ર વિનંતી, કોઈ પણ પ્રકારનું સાહસ નહીં, ઊંધી હાવણી હોય એટલે ખુલ્લી તલવાર જેવું હોય યાર. હાવણી વાગે એ પેલા તો ઓલો વાળો બહુ વાગે યાર. અનુભવ નથી એટલી તો ખબર પડે ને, એટલી તો ખબર પડે ને. ઓલો બરોબર જ્યાં વકીલ સાહેબ પાસે ગયો ને તે પાછો આવતો હતો તો બાય ઓલી બિચારી ઉંમરે ઉભેલી. શું થયું? હે શું થયું? જવા દે ને ગાંડી, ખમણ ખાવા છે કે પાતરા ખાવા? ખમણે નથી ખાવાનું, પાતરા નથી ખાવાનું. શું થયું એ કયો? કાંઈ નહીં. હવે વકીલ સાહેબ પાસે છૂટા છેડા કાગળિયા લેવાનું નક્કી કરવા જતો શું વકીલ સાહેબે કીધું ન્યા ન્યા ઉભા રહેજો, હજી પોતો મારી રહ્યું છે, પગલા પડશે. પછી અંદરથી એવું થયું કે આપણે આ 8 વાગ્યે 5 ઉઠી જ ને, પાછળની કોઈ સર્વિસ તો નથી. એમ ઘણા આમ હાકે છે પણ ખબર નથી પડવા દેતા. એક ભાઈ બિચારો હજી દવાખાને ગયો ને ડૉક્ટર સાહેબ એવું પૂછ્યું, સાહેબ બોલો ભાઈ શું થાય છે? શું થાય છે એવું કીધું કે માણા ગળગળો થઈ ગયો. કે સાહેબ સાહેબ 40 વર્ષની ઉંમરમાં તમે પેલા એવા મળ્યા મને. આમાં શિવરંજની વગાડો તો ધીમી ધીમી હો. સાહેબ સાહેબ 40 વર્ષની ઉંમરમાં, ચાલુ રાખો ચાલુ રાખો. સાહેબ 40 વર્ષની ઉંમરમાં તમે પેલા એવા મળ્યા મને કે તને શું થાય? કોઈ પૂછ્યું નથી, તમે મને પૂછતા. ભગવાનના ઘરનું માણસ સાહેબ, ભગવાનના ઘરનું માણસ. બહુ ન વગાડતો રોવાય દા. ધીમું ધીમું એમ ધીમું ધીમું. કે હાવ આમ થોડું હોય, તમે તો રોજ શિવરંજની વગાડો છો, આમ રોવાય. ચાલુ રાખો, આ બોલો રોવે છે. સાહેબ સાહેબ મને કાંઈ નથી થતું, 8 વાગે ટિફિનનું ડબલું લઈને કામે વિયો જાઉં સાહેબ, કામે જાઓ સાહેબ. એવો જવું પડે, પુરુષ છીએ સાહેબ, જવું પડે સાહેબ. જવામાં મને કાંઈ વાંધો નથી. એ ભાઈ તો મારા જોક્સ પછી લઉં? એ કે મારાથી નહીં થાય ભાઈ. એ કે નેપકીન આપો એને, નેપકીન આપો, પાણી લે ભાઈ. બોલો શું કરવાનું હવે? પણ જોક્સ તો પૂરો થવા દે ભાઈ. ચાલુ કે મારો બાપ 8 વાગે ટિફિનનું ડબલું લઈને હું આ બાજુ જોઉં છું, હું અહીંયા જોઉં છું, પણ તમારે મારી સામું નહીં જોવાનું, તમે વગડે રાખો. સાહેબ 8 વાગે ટિફિનનું ડબલું લઈને વ્યો તો 3 ખાનાવાળું ટિફિનનું ડબલું, એકમાં રોટલી, એકમાં શાક ને વચમાં ગુંદાનું અથાણું. સાહેબ એ ગુંદાનું અથાણું મારે જેવું અહીંથી આય ભટકાય, અહીંથી આય ભટકાય, અહીંથી આય. એ દૈલા, એ દૈલા, કામે વ્યો જો સાહેબ. અને કામે જઈને એનો વાંધો નહીં, જેમ દી હાથમાં એમ પછી ઘેરે જવાનું થાય. ઠાકો પાયકો ગામને ગોળીઓ પાય, ટ્રાફિક વિંધીને સાહેબ ઘેરે આવું ને દરવાજો ખખડાવું ને દરવાજો ખુલે ને દરવાજાના ઉંબરામાં સાહેબ પગ મૂકું ને ખબર નહીં કઈ ઉર્જા કામ કરે છે. ઉમરામાં પગ મૂકતા સાહેબ મારા કાનમાં ધાક પડી જાય છે. સાહેબ મારા કાનમાં ધાક પડી જાય છે. મને મારા ઘરનું સંભળાતું નથી ને મારી પત્નીનું તો મૂળ સંભળાતું નથી. સાહેબ ચાલુ રાખો. તને તારા ઘરનું નથી સંભળાતું ભાઈ? નહીં સાહેબ, મને મારા ઘરનું નથી સંભળાતું. ઘરના ઉમરામાં પગ મૂકું ને છોકરા રાડો નાખતા એમ લાગે હડકાયા કૂતરા થયા. સાહેબ સાહેબ હું કરું, મારી જિંદગીમાં ધૂળ પડી ગઈ, મને મારા ઘરનું નથી સંભળાતું, નથી સંભળાતું. એટલું સાંભળ્યું ને ત્યાં ડોક્ટર સાહેબ ગળગળા થઈ ગયા. એ ભલા માણા, એ ગાંડા, રોવાય તું, રોવાય ગાંડા, નો રોવાય. આવા હાવે જેવો થઈ તું ગાંડા પીલુડા પડે, નો રોવાય ગાંડા, નો રોવાય.
તારા ઘરના ઉમરામાં તું પગ મૂકીને જે ધાક પડે છે ને, ધાક પડે છે ને, એ ધાક નથી ગાંડા, એ રોગ નથી, એ તારી હાથ પેઢીનું પુણ્ય તારા કાનમાં ભેળું થયું છે ગાંડા. રોગ નો કહેવાય, વરદાન કહેવાય. આ વરદાન કહેવાય. આ તો તારી વરદાન તું મારી પાસે કાઢવા આવ્યો, મને ગમ્યું, મને ગમ્યું, પણ મારે કોની પાસે જવું ભાઈ? રેડી? હા, બસ એમ મોજ કરવાની છે બાપ. ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત, જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાત. કાંઈ નથી મારા બાપ, આ તો મોજ તમારી છે. એટલે એટલા ખીલે છે ને એનાથી વધારે મોજ આ પવિત્ર તપસ્વી ભૂમિની છે. આપણું કાંઈ નથી આમાં, આપણું કાંઈ નથી આમાં, કઈ છે જ નહીં આપણું આમાં મારા બાપ. આપણે તો ખાલી અહીંયા આપણે આપણું આખું આખું લઈને અહીંયા આવવાનું છે ને એને ખાલી કહેવાનું, હે મારા બાપ તારે જે કામ સીંધું એ સીંધ, તમ તારે અમે બધું કરીશું. આમાં મને ખબર છે એ ઘેરે એના બાપનું કયું નહીં કરતા હો, પણ છતાંય કોઈક આવીને એમ કહે કે ભાઈ આ ડોલ લઈને લેવાનું લે, હું કામ એના બાપ ઉપર ભરોસો છે. પણ એક કડવી વાસ્તવિકતા મારે તમને કહેવી છે, મને માફ કરજો. હાહુ ને હાહરો ખાલી 2 દિવસ ઘેરે રોકાવા આવ્યા હોય, આને એવું કાળું મોઢું કરે વહુ, અરે અરે કેટલા દી રોકાવાના હશે કોણ કોણ ખબર છે. અને એ પાછા રંગોળી પૂરતા હતા, મેરે ઘર રામ આએંગે. પેલા આને હાસે, પછી રામનું કરજે, પેલા એને હાંસવાના. ખબર નહીં કઈ રીતનું આપણે આપણી માનસિકતા ફેરવી નાખી છે. અનુપમા જ ફેરવી છે. અનુપમાના છોકરાવા વરેવા પૌણેવા જેવડા જેવડો બાપ બીજી લેવો, એની પાસે હું શીખવું આપણે? બોલો, હું શીખવું એની પાસેથી? એમાં કાંઈ કાંઈ નોલેજ મળે એવું ખરું? આપણે ટૂંકું ટૂંકું કરતા જાય છે મેન વાત ઉપર. આ અહીંયા બેઠેલા બધાને ખબર, આપણે લ્યો જય શ્રી કૃષ્ણ કરતા, રાધે રાધે કરતા આપણી બાપને કાખમાં નાખીને રામજી રે મંદિરે લઈ ગઈએ. કાખમાં હોય, એક આંગળી હોય, એક બે ધોડવા મળ્યા હોય, એક વાહે આળોટતો આવતો હોય, એક વળે અહીંથી પાલો ખેંચતા મારા મધના ટીકડા ખાવા ગયા, તે મધના ગોળા મળતા. એ બા બિચારી કે હાલ ત્યાં હું તને હાકર ગોળા આપી, હાલ મારો દીકરો હાલ. અને રામજી મંદિરે લઈ જાય, આમ બધા લાઈનમાં બેઠા હોય, બા બિચારી બોલાવડાવો આપણને રાધે રાધે કરતા, જય શ્રી કૃષ્ણ કરતા આપણી બાએ શીખવું, હાલો બેટા રાધે રાધે રાધે. અમે આવડા આવડા
લાજે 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 લા બાકી જાય. રાજે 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 રાજે. બા ઓલા રાજે રાજે નથી કરતા, રાજે રાજે.
રાધે રાધે કરતા બાએ શીખવાડ્યું, જય શ્રી કૃષ્ણ કરતા બાએ શીખવાડ્યું, બે હાથ જોડીને પ્રણામ કરતા બાએ શીખવાડ્યું, કપાળે ચાંદલો કરાવતા બાએ શીખવાડ્યું, નગારો વગાડતા બાપે શીખવાડ્યું, ધબિંગ ધબિંગ અવાજ આવો દો મારો, એ તો એના સ્વભાવ પ્રમાણે એને શીખવાડ્યું, એનોય વાંક નથી. પણ બે હાથ જોડીને પ્રણામ ભારતીય સંસ્કૃતિના નમસ્કાર મારા ને તમારા આવી રીતના છે. અમુક ખાલી 5 પૈસાના અમુક ફિલ્મ સ્ટારોને તમે જે પોતાના જીવનના આઈડલ માનો છો ને એ માટેનો આ ખાલી વાત. આપણી માએ બે હાથ જોડી નમસ્કાર આવી રીતે કરતા શીખવાડ્યું. જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય માતાજી, સિયારામ, જે કાંઈ કયું આવી રીતે બે હાથ જોડી નતમસ્તકે આમ શીખવાડ્યું. પણ અમુક અમુક ટૂંકું થઈ ગયું. તમે જો, અરે ન્યા સુધીની વાત, ચરણામૃત લેતા બાએ શીખવાડ્યું. જમણો હાથ આગળ ધરવાનો, ડાબો હાથ નીચે, તુલસી પત્ર, ગળ્યું દૂધ, બેટા આંખે અડાડો, આંખે અડાડ્યું. પણ આ શ્રવણામાં કોણે શીખવાડ્યા એને ગોતો. આ હતું નહીં આવ્યું ક્યાંથી? આ હતું જ નહીં. આ બધું બાએ શીખવાડ્યું, બે હાથ જોડીને પ્રણામ કરતા શીખવાડ્યું. અત્યારે તમે જો નવી પેઢી થોડુંક ટૂંકું ટૂંકું મળી જ કરવા. દાદાજીનું દાદુ કરી નાખ્યું, મને ન્યા સુધીનો વાંધો નતો, મને માફ કરજો. પછી આનો કટકો કાઢીને પાછા તમે આમ કહો કે આના માફી માંગો તો માફી માંગશું, અમે એ જ કરવા આવ્યા છીએ અહીંયા, એ જ કરશું. ટૂંકું ટૂંકું શબ્દોમાં ટૂંકા ટૂંકા કરીને અંગ્રેજી ભણવું જોઈએ, લખવું જોઈએ, બોલવું જોઈએ, વાંચવું જોઈએ, પણ અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ. અંગ્રેજી અરે મને પર્સનલ કોઈ પ્રોબ્લેમ નથી, પણ ગુજરાતીને એટલી જ સાચવજો, કેમ કે ગુજરાતી ભાષા છે ને આપણી માં કહેવાય. અંગ્રેજી ભાષાના બે શબ્દ લઈ લો, એ ફોર એપલ પેલા ખવડાવતા શીખવાડે, ઝેડ ફોર જીબ્રા ખવડાવી ખવડાવીને જાનવર જેવા કરી દે. પણ ગુજરાતી ભાષાના બે અક્ષર લઈ લો, અ અથી હાવ અભણ હોય તો જ્ઞ, જ્ઞથી જ્ઞાની કરીને મોકલે નહીં. અમારી તમારી ગુજરાતી ભાષા છે, આને સાચવવાની છે. એમાં નથી નવી પેઢીઓ ટૂંકું ટૂંકું કરતી. અત્યારે આ 30 વર્ષમાં આપણી બાઈ આપણને શીખવાડ્યું હતી, નથી ભૂલી ગયા. અત્યારે કોઈ પાસે મંદિરે જવાનો ટાઈમ નથી ને હનુમાનજી મહારાજની ડેરી હવે ટુ વ્હીલ લઈને નીકળતા ને અમુક અમુક ફાસ્ટ નમસ્કાર, you know, આમ ટુ વ્હીલ લઈને આમ હનુમાનજી મહારાજ ડેરી આમ ટેટ, જાણે કેમ હનુમાનજી મહારાજ આમ ગદાથી સંકેત આપતા હોય એમ ટેટ. તો નાની ગાડી હોય તો ટેટ, મોટી ગાડી હોય હનુમાનજી મહારાજ વિચાર કરે, મારો દીકરો મારી હાજરી ભરવા આવ્યો છે કે મને પગે લાગવા આવ્યો છે આવડો. ફાસ્ટ નમસ્કાર થઈ ગયા, કોઈ પાસે સમય નથી, આ એની વાત થાય. હવે આ 30 વર્ષમાં ભારતીય સંસ્કૃતિના નમસ્કાર ટૂંકા કરીને આમ બે હાથ હતા ત્યાંથી ટીઠ સુધી કરીને આવી આવ્યા. તો 30 વર્ષમાં તો આ નવી પેઢીઓ મોટી થવા મળી છે, એને શું શીખવાડું? ને દાદાજીનું દાદુ કરી નાખ્યું એને. એ કાલ સવારે આયલા જાય ને કહેતા હતા હાય અનુ અનુ ને હનુમાન બાપા કે ડોહો મોઢું ફેરવી નાખજો. આ 71 પેઢીનો બાપ છે, હનુના દીકરા થતા હનુમાન દાદા બોલતા શીખો યાર. નો થાય તો કાંઈ નહીં, પણ ટૂંકું હું લેવાનું કરો, ક્યાં વાત જાય છે આ?